છે હજી જો આ કંકોડું ને આ માપનું કહેવાય. આવડા આવડા કંકોડા હોય ને એનું શાક બહુ સારું થાય. હજી બીજા કંકોડા નાના છે. આપણે હવે આ સાઈડ પૂરી થઈ જશે, આ સાઈડ લેવા જશે. અને મનસુખભાઈને આજે હોરી આ વાડ હતી ને આ વાડ એને વીણ લીધા છે. હવે જોઈએ કે એને કેટલા કંકોડા વીણ્યા છે.
તો કેમ છો મારા વાલા મિત્રો, સ્વાગત છે આ મારા નવા વ્લોગ વિડીયોમાં. ઘણા ટાઈમથી આપણે વ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે ટાઈમ મળતો નહોતો અને હમણાં કાં થોડાક ધંધીને સડી ગયા છે, ધંધો કરી કારખાનાનો, એટલે નવરા થતા નહોતા અને વરસાદ કાંઈ હુજવા દેતો નહોતો. અને વરસાદે તો આ વર્ષે એવો વરસાદ આવ્યો છે ને એની વાત જ જવા દો. હજી સુધી અમે અમારે શું કે વાડીએ પાણી નહીં, એટલે અમે ખાલી વરસાદના પાણી જ વાવેતર કરી છે. એટલે વરસાદ આવે પછી જાર કે ગમે તે વાવવાનું થાય એટલે વરસાદ આવે ને પછી વાવી. પણ આ વખતે કોઈ વસ્તુ વાવવા દીધું નથી. આવ્યો અહીંયાથી તે હજી સુધી જમીન હુકાણી નથી. હજી એક જ ધારું આમાં લીલું છે, તમે જોઈ શકો છો. આ બધે હજી ગારો છે. આમાં ખેત ખેતરમાં હજી તમે જો ટ્રેક્ટર ક્યાં હાલે એવું છે નહીં. અને આ ખડ જો ઢીસણ હમાણું ખડ થઈ ગયું છે, લાગે ઠાખા પડામાં બધે બધે લાગે એટલું ખડ થઈ ગયું છે. જો હવે હુકાઈ જાય તો આમાં કંઈક વાવેતર થશે, નકર આમ નામ પડ્યું રહેશે. કંઈ નહીં કરવાનું, આમાં ખાતર નાખી દેવાનું, પછી વાઢી વાઢીને નાખી દેવાનું ખડ. સાચું ને? હાલે ને? એને કાંઈ વાવવા દેવું નથી એટલે વેરી ગુડ કહે. તો મિત્રો ફાઇનલી આપણે આજે વાડી આવ્યા છે. એટલે વાગ્યા કેટલા કેટલા વાગ્યા?
ચાર બાવન.
ચાર ને બાવન. ચાર ને બાવન થઈ છે અને આપણે બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે, કેમ કે આજ બે વીડિયો બનાવવાના છે. અમારે બીજી ચેનલ છે લાગી જાય શરત, તમે કદાચ યુટ્યુબમાં બોલશો કે સર્ચ મારશો ને એટલે એ મળી જશે અમારી બીજી ચેનલ. એમાં અમે અમારા બેના વીડિયો હશે, અમારા બેના. અને આ ચેનલમાં તો ખાલી બ્લોગ જ આવશે. એ ચેનલમાં અમે હે ને સ્પેશિયલ હરીફાઈના જ વીડિયો બનાવી કે પછી કંઈક કેમ્પિંગના કે કાંઈ કુકિંગ કરવાનું કે રાંધવાનું એવા, એમાં અમે ન કરવાના ધંધાના જ વીડિયો એમાં બનાવી છે. અને આમાં આપણે વ્યવસ્થિત બ્લોગ જ આવશે, એટલે એ ચેનલમાં તમે જાજો અને એમાં તો સબસ્ક્રાઈબ કરી લીજો. અને અત્યારે આપણે એનો વીડિયો બનાવવાનો છે, હજી વિચાર કરી શેનો વીડિયો બનાવી. અને મગજમાં એક આઈડિયો આવ્યો છે, કંકોડા. તમારી ભાષામાં આવે એ બાજુ તમે શું કહેતા હોય, અમારે આ બાજુ કંકોડા ખાઈ. આ બધી આ વેલું રહે ને, આ રહી બધી એ આ કંકોડાની જ છે. આ રહી ક્યાં ગઈ આ બધી આ વેલું રહે ને તો એ વેલું રહે ને એ સામે આ વાડ રહે ને અહીંથી માંડી અને તે છેક ઓલો સામું કાગર દેખાય ને અહીંયા સુધી આ વાડમાં બધા કંકોડા છે. એટલે વીડિયો આ ચેલેન્જનો એ રીતનો બનાવવાનો છે, કંકોડા બેન વીણવાના છે, બેને નોખી નોખી સાઈડ દઈ દેવાની છે. એક બાજુ હું, એક બાજુ અમારા મનસુખલાલ, મનસુખ કાકા.
એક બાજુ ઈ અને એક બાજુ હું, બે પછી જોઈ કોણ ઝાઝા કંકોડા વીણે છે. પછી કંકોડા આપણે ગણશું. નાના કંકોડા છે તો આપણે એક સાઈડ રાખશું, મોટા કંકોડા એક સાઈડ રાખશું અને ગણતરી કરશું કે કોણ ઝાઝા કંકોડા વીણે છે. જે ઝાઝા કંકોડા વીણે ને એ આજે ચેનલ ચેલેન્જમાં આપણે હે ને જીતશે. અને પછી કંઈક આપણે ઇનામ રાખશું કે કંઈક સજા રાખશું, કંઈક નક્કી કરશું. જો કે હમણાં વિડીયો બનાવી છે અને અમારા મનસુખ કાકા સેટઅપ કરે છે બધુંય, કેમ કે બધું વિડીયો ડબલ ફોનમાં ઉતારવાનું થાય છે. શું કરો તમે? ધીમેલી ઉતારો. આ કીડીઓના વિડીયો બનાવે તમે જોવો તો કીડીઓના
કેવડું કીડિયું લાગે તો.
ક્યાં કીડી?
હા દાદા, કેવડું કીડિયું.
કીડીઓના ના બનાવવાના, એ આપણે કંટોલાના બનાવવાના, કંટોલાના. રિઝલ્ટ પણ તમારું આઈફોન જેવું આવે હો મોબાઈલમાં.
તો આઈફોન નથી અડતો.
તો મિત્રો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે હે ને કંકોડાનો વિડીયો બનાવવાનો છે ને, એટલે એનું સેટઅપ બધું કરી નાખી અને આગળ જોતા રહો, તમને મજા આવશે. લાઈક કરી દેજો.
રાજા.
ફાઇનલી મિત્રો પચીસ મિનિટ જેવું થઈ ગયું છે અને મેં બસો ગ્રામ જેવા કંકોડા વીણે છે અને હજી તો વીણવાના આપણે ચાલુ જ છે. આ બીજું કંકોડું દેખાણું છે રહ્યું. અને મિત્રો આપણે કંકોડા વીણતા વીણતા આવું હતું કે વીણી, આને શું કહેવાય કમેન્ટમાં કહેજો. તમારી બાજુ શું કહે ને એ જરાક કહેજો. આ ઓમ ખાવાની બહુ મજા આવે. અને આપણે મનસુખભાઈ રહ્યા ને એ ઓલી હામી વાડે વીણે કંકોડા, આપણે એને બતાવ્યું તમને, જોઈ શકો તમે. જો એ અત્યારે અહીંયા કંકોડા વીણે છે અને હું આ સાઈડ વીણું છું. પચીસ મિનિટ અડધી કલાક જેવું થયું છે. હવે એને કેટલા કંકોડા વીણ્યા હોય તો એને ખબર હોય, મેં તો બસો ગ્રામ જેવા વીણ્યા છે. અને મિત્રો કંકોડા વીણવામાં અત્યારે ને ખાસ ધ્યાન રાખવું પડે. આ ગોસર બહુ છે ને આમાં, તમે જોઈ શકો છો આમાં આમાં કોઈ જીવ જનાવર હોય ને તો ખાસ ધ્યાન રાખવું પડે. એટલે તમે પણ કંકોડા વીણવા જાઓ ને તો ખાસ એને ધ્યાન રાખવાનું. એમ કે અત્યારે ગરમી એટલી છે ને, તમે જોઈ શકો છો, ગરમીના લીધે આ જીવ જનાવર અત્યારે પગમાં આવી જાય, બહાર વાહરવા ગરમી એને થાય એટલે એ વાહરવા આવે. અને મિત્રો આ આ વસ્તુ એવી છે કે અત્યારે છે ને ચોમાસાની સિઝન ચાલુ થાય ને એટલે બસ આ એક જ મહિનો આનું શાક ખાવાનું હોય છે. ચોમાસું ચાલુ થાય એટલે એક મહિનો સુધી તેમાં આનું ખાઈ શકો શાક. પછી આમાં શું થાય, આ કંકોડામાં બી આવે, એ બી પાકી જાય ને એટલે પછી ખાવાની કાંઈ એવો મજા ન આવે ખાવાની. અત્યારે બહુ મજા આવે કેમ કે કૂણા કંકોડા હોય અને અંદરના બી રહ્યા ને એ એકદમ હજી પોચા હોય, એટલે કકડાટી ન થાય. તમે પછી આનું શાક ખાવાનું એટલે કકડાટી વાગે. અને આનું શાક રહ્યું ને તમને બહુ આમ શરીર માટે બહુ સારું. જો કે સિટીવાળાને લોકોને તો ખબર હશે આ કંકોડા એમને જોવાય ન જડે, જોવા તો જડતા હોય કદાચ, પણ એ ટાઈમ હોય ને એટલે એ ખાઈ ન હગે. અને અમારે ત્યાં વાડીઓમાં આ બધે મળી રહે કંકોડા, બાકી વેચાતા આ વેચાતા લઈને આપણે ખાઈ ન હગી, મોંઘા બહુ આવે. અને આ સ્પેશિયલ આપણે જંગલની વસ્તુ છે એટલે જંગલમાં જ આ મળે, વાડુમાં ને એવામાં. બાકી આ કોઈ એવું પ્રોફેશન પ્રોફેશનલ બકાલો છે ને તમને ગમે ત્યાં મળી જાય, મોંઘું હોય તો કેટલું આવે. તો મિત્રો ચાલો વાતો આપણે બહુ નથી કરવી, નકર પછી ટાઈમ પૂરો થઈ જશે અને કંકોડા ઝાઝા વીણી નહીં હગી. એટલે આપણે કંકોડા વીણતા જઈએ અને બે કામ ચાલુ રાખી. નકર મનસુખભાઈ હમણે વીણી લેશે કંકોડા જાજા, અને હું જો ઓછા મારે વીણે છે ને તો હું હારી જઈશ. એટલે આની આનું શાક કર્યું ને બહુ શરીર માટે બહુ સારું, એટલે આનું ખાવું જોઈએ. પણ બસ આ ચોમાસાનો એક જ મહિનો, પંદરથી એક મહિનો, પંદર દી એક મહિનો પછી કંકોડા ખવાય, પણ હે ને એકદમ કૂણું કંકોડું નહીં જ ખાવાના. બાકી પછી એની મહિના પછી સિઝન પૂરી થઈ જાય કંકોડા, પછી ખાવાની એવી જોઈ મજા ન આવે. મિત્રો બીજું કંકોડું જડ્યું છે, આ સેજ નાનું છે. તો કન્ટિન્યુ જોતા રહો મિત્રો, જોઈ કે કેટલા જડે કંકોડા. તો મિત્રો ફાઇનલી આપણે હે ને ચેલેન્જનો જે વિડીયો બનાવવાનો હતો, હરીફાઈનો જે વિડીયો બનાવવાનો હતો એ આપણે બનાવી નાખ્યો છે. અને કંકોડા હોતા કે આપણે વીણ લીધા છે. જો આટલા કંકોડા વીણ્યા, કેટલા
અને રાજુભાઈ રહ્યા ને હારી ગયા છે હો કંકોડા વીણવા.
મિત્રો ભૂંડી ભાઈનો હાર્યો હોઉં અને
તમે એ ચેનલમાં જોઈને જોઈ જોજો કે રાજુભાઈ હારી ગયા છે કંકોડા વીણવામાં.
કંકોડા બે થી બે કિલો જેવા વીણ લીધા છે. અને આપણે રૂલ શું હતો કે જે કંકોડા જેના ઝાઝા હોય ને એ જીતે અને ઓછા કંકોડા વીણશે ને એ હારશે. ગણવાના હતા તે ગણવામાં મારે તો નકરા છપ્પન કંકોડા જ થયા અને આને તો કેટલા છે તમે છપ્પન કંકોડા માથે પાંત્રીસ કંકોડા બીજા થયા, એટલે એ જીતી ગયા છે.
એક પાંત્રીસ પાંત્રીસ બીજા.
અને આ કંકોડા જો પછી છે ને આમાં રૂલ એ હતો કે જે કંકોડા જીતે એને કંકોડા દઈ દેવાના, ઉપર જતા પાછા બસો રૂપિયા દીધા. તો
વિડીયો જઈને જોઈ જોજો એટલે તમને નક્કી થાય.
આ એ ઓલી ચેલેન્જની જે બીજી ચેલેન્જની ચેલેન્જની જે ચેનલ રહી ને એમાં આ વિડીયો અપલોડ કરવાનો છે. અને અત્યારે તો વાગી ગયા છે, કેટલા વાગ્યા જુઓ તો કેટલા વાગ્યા?
અત્યારે તો છ માથે થયું હોય કદાચ,
છ વાગે આપણે વિડીયો જે રૂલ હતો, રૂલ સોરી આપણે જે રાખેલું હતું જે રીતનું આપણે
છ ને અગિયાર. પાંચ વાગ્યાથી ચાલુ કર્યું તો છ વાગે પૂરો કરવાનો હતો.
આ પાંચ વાગે આપણે કંકોડા વીણવાનું ચાલુ કર્યું હતું, છ વાગે આપણે કંકોડા વીણવાનું બંધ કર્યું. એ પછીનો અડધી કલાક આપણે આમાં ખોટ ખોટી થયા ગણ્યા અને પછી હાર્યા અને કોણ જીત્યા એ બધું નક્કી કર્યું. એટલે હવે હે ને મસરિયા બહુ કરડે છે વાડીએ, એટલે હવે ઘર ભેગા થઈ જઈ અને આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. સાડા સો જેવું થઈ ગયું, સાડા સો થયા ને, છ ને અગિયાર થઈ, સાડા સો પૂરા નથી થયા, તો ઘરે જઈ.
છ ને અગિયાર.
અને આજનો બ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને ગુડ બાય.